કરીશ મેઘાણીભાઈની, અને એની પહેલાં હું વાત કરું, બેનો છે ને બેનો એ વાતની વાતમાં રોઈ નાખે, એના હૈયા હળવા, એમાં હંપનો ભાવ બહુ છે. બેનોમાં સંપ બહુ. બસ સ્ટેન્ડમાં હામ હામ બેઠી હોય ને તો આમ ઘર ઘર પાસે જાય હો, અલક મલકનું માંડે. ગુજરાતનું રાજકારણ તો ને હાવ નાનું પડે, પરબારી દિલ્હીની માંડે. અને ઇન્દિરાબેનનું રાજ હતું તો એ બાયુના જોરે બહુ હતા. હા, પુરુષોને ઘગલાવી લેતી હો કે અમારા રાજ છે, હેઠા બેહો. રાજ દિલ્હીમાં રહોડામ કરંટ લાગે, અહીંયા ઠીક કેવો હોપ છે. અને પુરુષો જન્મજાત અભિમાની, હામ હામાં બેઠા હોય તો ડોળા કાઢીએ પડો, પૂછે નહીં ક્યાં રહેવું ક્યાં નહીં. જન્મજાત અભિમાની છે પુરુષો. બેનો જન્મજાત કરુણાની મૂર્તિ છે સાહેબ. હા, એ ઘર ઘરની પાસે જાય. એક બેને એક બેનને બસ સ્ટેન્ડમાં એટલું પૂછ્યું, તમારું પીર કે ગામ? તો કહું ધાંગધ્રાની છું. એમ તો હા કે તો આપણે બેનું બે બેનું કહેવાય કે તમે ધાંગધ્રાના છો? તો નાના ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. આ હક પણ ન કહેવાય, ઘંટીના હક પણ ન કહેવાય. પણ સારું સારું બોલે હો બેનો છે ને, ગમે ને તમે જો ને સારું. હા, ઘડી ઘડી મને એક જણે કીધું તું, મને કે ભીખુદાનભાઈ બહેનોને હાથ ફેલ નથી થતા. મને કીધું ખરેખર પુરુષોને બહુ થાય, આપણને બહુ થાય. એની ઈચ્છા એવી નહોતી કે બાયુને હાથ ફેલ વધારે થાય, પણ એનું ગણિત હતું, તારણ હતું. મને કે બેનો છે ને એ વાતની વાતમાં રોઈ નાખે, એને હાથ ફેલ નથી થતા. વાતની વાતમાં વાત કોકને કરી આવે, હૈયા હળવા કરે ને એને હાથ ફેલ ન થાય. આપણે મરીએ તો કોઈને આપણે કોઈ દી કોઈને કહીએ નહીં. અભિમાની બહુ ને, હું મરું પણ કોઈને કહું નહીં. હા તો મર વર ગોટો. અને વાત એની હાવ હાચી. તમે છાપું ખોલો એટલે બેનોનો હાથ ફેલના દાખલા બહુ છે. આપણે હોય ચાર પાંચ કાંઈ ખુરશીમાં ખુરશીમાં ગોટો વરી ગયા હોય, હાયલા જાય દડી જાય. અરે સિગરેટ હળગતી હોય ને આપણે ઓલાઈ ગયા હોય. તો કે હમણાં જ અહીં હરીની આટડી ગયા હતા, તો હમણાં જ ઘર ભેરા કર્યા એને અહીંથી. હે, આ તો મને એણે જે કીધું શીખવું છું. વાતની વાતમાં રોઈ નાખે, વાતની વાત, અને હારું હારું જ કહે હો બધે. હા, દારૂ પી પીને મરી ગયો હોય ત્યાં બાયું ખરખરે જાય એટલે હું કે ખબર, આખી જિંદગી બિચારા દારૂ પીધો પણ માપમાં હો, માપ તો કેદીનો મૂકી દીધો તો પછી ખોરિયું મૂક્યું એણે.
પછી ઉપડ્યા. જુગાર રમી રમીને મરી ગયો હોય ને તો એ બાયુ ખરખર જાય એટલે હું કે ખબર, આખી જિંદગી બિચારા જુગાર રમ્યા, પણ માપથી હો, નીતિથી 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 જુગાર રમાય કોઈ દી. અને એક બીજું તમને કહું, સાહેબને તો આમ ગુજરાતી બહુ ખ્યાલ ન આવે તો ખબર ન પડે, સુમેરા સાહેબને તો ખબર પડે, સાહેબને ખબર પડે, પણ આપણે ખરખરાના રિવાજ હતા ને, પેથલજીભાઈને બહુ દાંત આવતા, મારી પાસે વાત કરાવતા ખરખરાને. આમ પેથલજીભાઈ હતા ને એ ક્રાંતિકારી હતા સાહેબ, એને જૂના રૂઢિ રિવાજો બધા કાઢી નાખ્યા, એક ઝાટકે કાઢી નાખ્યા, સમાજની ઉપરવટ થઈને ક્રાંતિ લેવા આવ્યો સાહેબ. એ પછી મારી પાસે આ વાત કરે તો મને કે ઓલી ખરખરાની વાત કરો એમ. ખરખરે લોકી કરતા આપણે ફાલિયા ઉઠીને. એમાં અમે મારા અનુભવની વાત કરું, અમે એક ગામડે ગયા 10-15 જણા ગાડીમાં બેસી, મોટરમાં મને એક જણે કે 15 જણા આમાં, મેં કીધું અમારે સુપર ગાડી અહીં વંથલીમાં ધોરાજીમાં હતી ને એમાં ચાલી ચાલી હમાતા. અને એવા ખડકે સાહેબ, ઓલાનું માથું અહીં ચડાવે, આની મૂછું અહીંયા આવે, આની નાકની ફૂકું અહીંયા આવે, આપણી બસ વહી જાય તો આપણે ઉતરી ન હોગીએ સાહેબ. હા, એ આ સુપર ગાડીમાં તમે જોયા નથી સાહેબ? જોયા આપણે. હા, એ ગામના પાદરમાં એક 15 જણા હેઠા ઉતરીને એક છોકરાને કીધું કે ફલાણા ભાઈનું ઘર, ફલાણા ભાઈ ગુજરી ગયા ઘર જોયું તો હા, કે જરીક આગળ આવીને અમારે લોકી કરવી. કેમ ફાલિયા ઉઠી લોકી કરતા કરતા જતા ને હો હો કરીને ઉપડ્યા. રસ છોકરો આગળ અને વાહે આ 15 જણા હો હો કરીને ઉપડ્યા. હવે એમાં ઓલા છોકરાને વિચાર આવ્યો કે મારા સાહેબને કહી આવું, શાક પછી તમને લાવી દે. તો છોકરો સાહેબના ફળિયામાં આ ડખો વાહ વાહ 15 હો હો કરતા સાહેબનું આખું ઘર બહાર નીકળી ગયું. ભાઈ અમારા ઘરમાં કોઈ મર્યું જ નથી, તો કોક તો મર્યું છે ને એનું નામ દ્યો, અમારે રોવું છે અહીંયા. બોલો, આ રિવાજ કાઢી નાખ્યા. પણ મારા અનુભવની વાત કરીને પછી હું આગળ ઉપર વાત કરું. અમે 10 જણા એક ગામડે ખરેખરે ગયા અને મેં એક ભાઈને કીધું, મેં કીધું ભાઈ તમે લોકી ન કરો તો હું આવું. તો મેં કીધું ના નહીં, મને કે નહીં કરી. તો ભાઈ અમે ગયા ને એટલે ફાલિયા ઓઢ્યા બધે, પછી મેં ઓઢ્યું ફાલિયું, હો હો કરતા 10 જણા. પણ હવે બજાર વચ્ચે બરાબર માંડવીનો ખટારો ભરાય, એટલે 5 જણા આની કોર તેર્યા, 5 આની કોર તેર્યા, પણ પાછા ભેળા ન થયા. નોખી નોખી બજારો લીધી. હા, એક જણો મને રોતો રોતો કે અવાજ કાં ઓછો થઈ ગયો, આ અડધો કપાઈ ગયો અવાજ. મેં આમ ફાલી ઊંચું કર્યું તો ઓની કોર જતા હતા 5 જણા. મેં કીધું આમ જવાનું છે. આ પછી રિવાજ પણ ધણી મેં તો ધાર્યો છે નામી, વ્યાધિ દીધી સઘળી વામી. એજી ધણી મેં તો ધાર્યો છે નામી. હા, સદગુરુ એક જ ધારો સાહેબ, ગુરુ બદલાવાય નહીં. મને એક ગિરનારમાં આપણા મહાપુર સાહેબ છે ને, મને એક સાધુ મહાત્માએ બહુ સરસ વાત કરી સાહેબ. ઘણો સમય વયો ગયો, વિષયાંતર થાય, પણ મને એ વાત અંદરથી ધક્કો મારે એટલે કહું છું. મને કે ભીખુદાનભાઈ, આ વિધિના આંકડા છે ને એ કોઈ દી ફરે જ નહીં, ફરે જ નહીં. આપણે કહીએ ભાઈ છઠ્ઠીના આંક લખાઈ ગયા, લખાઈ ગયા, પણ ત્રણ બાબતો ફેરવી નાખે છે. ત્રણ બાબતો લેખને ફેરવી નાખે. હે ક્યાં ક્યાં? એક કઠણ સાધના તમારા લેખને ફેરવી નાખે. કઠણ સાધના છે ને તમારા ઉત્તરના દક્ષિણ કરી નાખે. બીજું, સદગુરુની દ્રષ્ટિ તમારા આંકડા ફેરવી નાખે છે. સદગુરુ હોવા જોઈએ, એ આંખની દ્રષ્ટિ મારે ને તમારા લેખ બદલી નાખે. અને બીજું, મા બાપના આશીર્વાદ તમારા આંકડા ફેરવી નાખે સાહેબ. મા અને બાપ એમ કહે કે બેટા તારું સારું થાય તો ન થવાનું હોય તો થાય સાહેબ. એટલે તો આપણે કીધું છે, એ જ ઘરમાં કાશી, ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. ઘરમાં કાશી, ઘરમાં કાશી અને ઘરમાં મથુરા, ઘરમાં ગોકુળિયા ગામ રે, જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ ધામ. આ બે કડી સાંભળજો, આ બે કડીમાં જ આપને આપણા સંસારનું સુખ બધું આપી દીધું છે. વેલી પ્રભાતે ઉઠીને પેલા માને કરીએ પ્રણામ. આટલું જ કરવાનું, કાંઈ બીજું કરવાની જરૂર નથી સાહેબ. એ જ વેલી પ્રભાતે ઉઠીને પેલા કરીએ માને પ્રણામ. બીજા પ્રણામ પિતાજીને કરીએ, લઈએ હરિના નામ રે, મારે નથી જાવું તીર્થ ધામ, ભાઈ મારે નથી જાવું તીર્થ.
ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘડી વામી. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘડી વામી. એ પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. ધણી મેં તો ધાર્યો નામી, વ્યાધિ દીધી સઘડી વામી. પિંગલને મળ્યું છે મોટી પેઢીનું ઠેકાણું. હરિની હાટડીએ મારે રોજનું હટાણું. હરિની હાટડીએ મારે.